દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતો વીજ લાઇનના વળતરથી વંચિત. વર્ષ બે હજાર અગિયારમાં ખેતરોમાં ચારસો કેવી વીજ લાઇનના થાંભલા ઊભા કરાયા હતા. વ્યાજ સાથે વળતર ચૂકવવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં દિયોદર અને લાખણી તાલુકામાં વર્ષ બે હજાર અગિયારના મુન્દ્રાથી કંસારી જતી ચારસો કેવી વીજ લાઇનમાં થાંભલા નાખવામાં આવ્યા હતા, જેને વર્ષો વીતી ગયા છતાં પણ ખેડૂતોને વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતોએ વ્યાજ સાથે વળતર ચૂકવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, જેમાં તેમને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી છે. કચ્છના મુન્દ્રાથી ડીસા તાલુકાના કંસારી જતી વીજ કંપનીની ચારસો કેવી વીજ લાઇન દિયોદર અને લાખણી તાલુકાના ગામડાઓમાં પસાર થાય છે. આ વીજ લાઇન વર્ષ બે હજાર અગિયારમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં ખેડૂતોના ખેતરોમાં ડબલ સર્કિટ ટાવર ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં નિયમ અનુસાર જે ખેડૂતના ખેતરમાં થાંભલા ઊભા કરવામાં આવ્યા હોય તેને ત્રણ તબક્કામાં વળતર ચૂકવવાનું થતું હોય છે. પરંતુ આ વીજ લાઇન શરૂ થયા અને વર્ષો વીતી જવા છતાં હજુ સુધી ખેડૂતોને વળતર ચૂકવવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. તેમજ ફરી આ વીજ લાઇનોના સમારકામમાં ખેડૂતના વાહનો અને સાધનો સાથે પ્રવેશ કરી નુકસાન કરવામાં આવતા અસરગ્રસ્ત ખેડૂતો પાલનપુર દોડી આવ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વ્યાજ સાથે વળતર ચૂકવવાની માંગ કરી હતી અને તેમને વળતર ચૂકવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી. અસરગ્રસ્ત ખેડૂતોએ જણાવ્યું હતું કે અમોએ ખેતરોમાં ઊભા કરેલા વીજ થાંભલામાં નિયમ અનુસાર વળતર ચૂકવવા માટે અનેકવાર રજૂઆતો કરતા પ્રાંત અધિકારી દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં ખેડૂતોને વળતર ચૂકવવા માટે હુકમ કર્યો હતો, તેમ છતાં જેટકો દ્વારા વળતર ચૂકવવામાં આવતું નથી.